છપછપિયા કરો. ઢીંચણ ઉપર, કમર ઉપર, ખભા ઉપર, માથા ઉપર, ઊંચા હાથ કરો.
સામે.
અને અદબ વાળો. સરસ. આપણે હવે આજે સસ્તા શાકભાજી ચોખ્ખું બનાવીને ખાવા વિશે આપણે સમજ આપવાની છે. જો, આને આ બધા પેલા શાકભાજી, આને શું કહેવાય?
બટાટું.
બટાકું. પછી આ?
ડુંગળી.
પણ કેવી ડુંગળી કહેવાય આને?
લીલી.
ડુંગળી કહેવાય. અને આ ડુંગળી કેવી કહેવાય?
ભૂકી.
કહેવાય. અને આને શું કહેવાય?
મરચું.
લીલું મરચું. કેવું?
લીલું મરચું.
હા. પછી આપણે આ બટાકાનું શાક કરવું હોય તો પેલું શું કરવું પડે?
ધોવું પડે.
એ પેલા આપણે આ પાણીમાં ધોવાનું છે. હા, ધોઈ નાખ્યું. પેલું ચોખ્ખું પાણી હતું ને આમાં? હા. અને હવે જોવા જોવા પાણી કેવું થયું છે, જોજો વાર બધાય. લાલ. નહીં, થયું થઈ ગયું. કેવું કહેવાય?
ગંદુ.
ગંદુ પાણી. સરસ. ગંદુ. કોઈ બી શાકભાજી બધું ધોવું પડે, પછી સમારવું પડે ને પછી શાક બનાવવું પડે. શાક આપી એવું ને એવું ધોયા વગર ખાઓ તો શું થાય?
પેટમાં દુખે.
પેટમાં દુખે, બીમાર પડીએ. એવું ખવાય? ના ખવાય. બધી વસ્તુ, કોઈ બીજું અનાજને આપણે એમને દળાવો તો શું થાય?
મમ્મી, માઈ.
બાજરીને શું કરવું પડે? ચાળવી પડે. પછી ના, દળણું કરવું પડે, પછી દળવરાય. ને એમને એમ દળવરાય તો શું થાય? હું ઢેફલો બધા દળી જાય, કોકરા આવે, એવું ખવાય? ના. અનાજ પણ સાફ કરીને ખાવું પડે, શાકભાજી પણ આપણે ધોઈને ખાવી પડે. શું કરવું પડે? કોઈ બી વસ્તુ, ફ્રૂટ, સફરજન બધું ધોઈને ખાવું પડે. ખારેક પણ ધોવી પડે, ધોવી પડે ને? હા, એમને એમ.
બેન, કેળા ધોવા પડે.
હા, કેળા તો સોલીને નાખો ને.
ધોવા પડે.
હા, પછી આ બજારની વસ્તુ છે.
બેન, કેરી
શું કહેવાય આને?
બજારની.
આને શું કહેવાય?
સમોસા.
આનો આ પડીકાનો કલર કેવો છે? પણ એ પણ દુકાનની વસ્તુ છે, આ પણ ખવાય?
ના.
ના ખવાય. ખાન તો પેટમાં દુખે, ઝાડા થઈ જાય, ઉલટી થાય, એવું થાય ને?
બે દવા બે દવા ખીચડી.
હા, દવા પીવે. અને આને આ શાનું પડીકું છે?
ખીચડી.
ખીચડીનું. આ પણ બજારની વસ્તુ છે. આરી ના ખવાય. ખવાય? ના ખવાય.
ના.
આનો કલર કેવો છે? જાંબલી કલર. અને આ દૂધની થેલી છે. આપણે આંગણવાડીમાં દૂધ આવે ને, એની થેલી છે. આ દૂધ પીવરાય ને? હા, બધાને રોજે પીવાનું દૂધ. આ દૂધ આપણે, હા, દૂધ પીવાથી તાક બધા પીવો છે ને? હા, દૂધ પીવો તો તાકાત આવે. આવે ને? સરસ. અને આનો રંગ પણ કેવો છે? થેલીનો રંગ? હા, સફેદ રંગ કહેવાય. શું કહેવાય? સફેદ. પછી આ શું છે? વાટકા. આ પણ દુકાનમાં મળે. આ ના ખવાય. ખવાય? ના ખવાય. આના કોથળીનો રંગ કેવો છે? પીળો. લીલો અને પીળો. સરસ. આને શું કહેવાય? ABCD. આ પણ ક્યાં ક્યાં મળે?
દુકાનમાં.
હા, દુકાનમાં. આ પણ ખવાય?
ના.
ના ખવાય. પછી આ
સેવ.
સેવ, રત્નામલ સેવ. આ પડીકાનો રંગ કેવો છે? લાલ. અને આ વેફર પણ દુકાને મળે. જે બજારમાં વસ્તુ મળતી હોય ને આવી એવી પડીકાવાળી ના ખવાય. આ પડીકાનો રંગ કેવો છે?
લીલો.
સરસ. બધા હવે આપણે બધું ચોખ્ખું ખાવાનું. શું? ચોખ્ખું. શાકભાજી ધોઈને ખાવા પડે. ખાવા પડે ને? પડીકા કોઈ ખાશે? ના. હવે કોઈ ખાતા નહીં. જે કોણ ખાશે હવે ઓગળી ઊંચી કરજો. તમે ખાશો પડીકા? હા, તો ઓગળી ચમ ઊંચી કરી તમે? પડીકા ના ખાવાની, ઓગળી ઊંચી કરવાની હતી. શું? હવે ફેરથી ઓગળી ઊંચી કરો. જે પડીકા ના ખાશે હોય એ ઓગળી ઊંચી કરો. નહીં ખાતી તો ઓગળી ઊંચી કરો. તો ઓગળી ઊંચી કરો. હવે નહીં કોણ કોઈ?
ના.
હા, બજારમાં મળતી વસ્તુ કોઈ ખવડાય હવે?
ના.
ના, પડીકાની વસ્તુ નહીં ખાવાની. સરસ, તાળી પાડો.